આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા. અધ્યાય 29મો, વિચારક્રાંતિ અભિયાનમાં ભાગ લઈએ. વિચારક્રાંતિ અભિયાનમાં ભાગીદારી માટે યુવાનોને આહવાન છે, પોકાર છે. એ યુવાનો માટે જે પોતાના જીવનમાં કંઈક સાર્થક કરવા માંગે છે, જેમની શોધ કંઈક એવી કરવાની છે જેના દ્વારા આત્મસાધના કરતાં કરતાં લોક કલ્યાણનું પુણ્ય મેળવી શકાય. વિચારક્રાંતિ અભિયાનમાં એ ઘણું બધું છે જે યુવાનોની સર્જન સંવેદના અને તેમના સાહસિક સંઘર્ષને તીક્ષ્ણતા આપે છે. વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણના ત્રણ ચરણોમાં સર્જન અને સંઘર્ષના સંવેદના અને સાહસના તમામ પાસા ઝળકે છે. અહીં ચર્ચા નહીં, ક્રિયાનું કૌશલ્ય છે. જેમનામાં કંઈક કરી છૂટવાનો ઉમંગ છે તેમના માટે આ અમૂલ્ય તક છે કે આજની યુવા ચેતના ચેતે અને તે કોઈ પણ રીતે પોતાના હાથમાંથી જવા ન દે તો સારું. વિચારક્રાંતિ અભિયાનના પ્રવર્તક યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવને યુવાનો પર સંપૂર્ણ વિશ્વાસ હતો. તેઓ આ વાત વારંવાર કહેતા હતા કે યુવા એક સામાન્ય શબ્દ નથી, મહાશક્તિશાળી બીજ મંત્ર છે જેના વિસ્ફોટકમાં સમગ્ર વિશ્વને ઉલટાવવાની તાકાત છે. પરિવર્તન યુવા શબ્દનો પર્યાય છે. ત્યારે જ તો પરિવર્તન માટે કરવામાં આવતા પ્રત્યેક અભિયાન અને આંદોલનની સફળતાનો આધાર તેના પર રહે છે કે તેમાં યુવાનોની સહભાગિતા કેટલી છે. સવાલ જ્યારે યુગ પરિવર્તનનો હોય ત્યારે આ સાહસિકતા અસીમ અને અનંત હોવી જોઈએ. આ કારણે વિચારક્રાંતિ અભિયાનના શરૂઆતના દિવસોમાં જ ગુરુદેવ પોતાના લેખો અને પ્રવચનોમાંથી યુવા ચેતનાને ઉત્તેજિત, ઉદ્વેલિત કરીને તેણે પોતાની સાથે આવી મળવા માટે પ્રેરિત કરતા રહ્યા, પુકારતા રહ્યા.
વિચારક્રાંતિ અભિયાનના અતીતથી આજ સુધીનો ઇતિહાસ જોઈએ તો જોવા મળશે કે તેના પ્રત્યેક ચરણમાં અધિક સંખ્યામાં યુવાનો સામેલ થતા રહ્યા છે. જો તેના વર્તમાન સંચાલક મંડળથી માંડીને સામાન્ય કાર્યકર્તાના જીવનના પાસા વાંચવામાં આવે તો એ સત્ય વાંચવા મળશે કે મોટા ભાગના લોકો 20થી 35 વર્ષની ઉંમરે આ અભિયાન સાથે જોડાયેલા હતા. આ પત્રિકાના વર્તમાન સંપાદકની જ આ સ્થિતિ છે. તેમને પણ કિશોર વયમાં પરમ પૂજ્ય ગુરુદેવનું ચિંતન સ્પર્શ્યું હતું અને યુવા અવસ્થા આવતા સુધીમાં આ ચિંતનને અંતર્મન એવું રૂપાંતરણ કર્યું, સદાને માટે તેમના જ થઈ ગયા. અને જો કે ત્યાર પછી બોધ થયો તો ખબર પડી કે તેઓ જન્મથી જ એ જ સંપૂર્ણ સનાતન અંશ છે. શક્ય છે કે બીજાને પણ આવો અનુભવ થયો હોય, પરંતુ એટલું સત્ય તો પ્રત્યક્ષ છે કે યુવા ચેતના માટે યુગ ઋષિ ગુરુદેવનું વ્યક્તિત્વ અત્યંત શક્તિશાળી ચુંબક જેવું રહ્યું, જ્યાં તેઓ સ્વાભાવિક રીતે પોતાને ખેંચાતા અનુભવે છે. આજે ગુરુદેવે પંચતત્વનું લઘુ કલેવર છોડીને ચેતનાનું વિરાટ કલેવર ઓઢી લીધું છે. વિચાર ક્રાંતિ અભિયાન બીજું કાંઈ જ નહીં, તેમનું ચેતન વ્યક્તિત્વ છે. તેમની જ્યોતિર્મય ચેતના જ તેમની પ્રત્યેક ગતિવિધિઓમાં ઝબકે છે અને ઝળકે છે. જેમણે તેઓને પહેલાં ક્યારેય નથી જોયા, પરંતુ આજે એમને અનુભવવા માંગે છે. તેમને પરેશાન થવાની જરૂર નથી. આ અનુભૂતિ તેમને વિચારક્રાંતિ અભિયાનની પ્રવાહિત ધારાઓમાં આવીને મળવાથી સહજ સુલભ થઈ જશે. જીવન સાધના અને સાર્થક કર્મ બંને અહીં સુલભ છે. યૌવનના કોઈ પણ આયામ હોય, વિદ્યાર્થી હોય કે નોકરિયાત, સૌને દિશા આપવા માટે, જીવન લક્ષ્ય સુધી પહોંચાડવા માટે વિચાર ક્રાંતિ અભિયાનથી વધારે સમર્થ સામર્થ્ય કોઈમાં નથી. એ તે આ પત્રિકાના સંપાદકોની પોતાની અનુભૂતિ છે. કાગળના લખાણ પર નહીં, પણ આંખે જોયેલા આધારે તેઓ પૂર્ણ દ્રઢતા સાથે એ સત્યનો ઉદ્ઘોષ કરી શકે છે કે વિચાર ક્રાંતિની સમસ્ત ક્રાંતિ ધારાઓમાં હિમાલયના ઋષિઓની ચેતના પ્રવાહમાન છે. ગુરુદેવે જે બતાવ્યું છે તે આજે યુવાનોની સામે કહી દઈએ તો સાચું એ જ છે કે આ મહાઅભિયાનના સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદ, મહાત્મા વિજયકૃષ્ણ ગોસ્વામી વગેરે મહામાનવોની તપઃપૂત વ્યક્તિ ભળેલી છે.
આ સત્ય પર યુવાનો વિચારે અને પોતાની ચેતનાને ચેતવે. એક ચાહક અને આધ્યાત્મિક તે પછી સમાજ અને રાષ્ટ્ર માટે કાંઈ પણ કરી બતાવવાની તે પૂરી કરવા માટે વિચારક્રાંતિ અભિયાનથી વધારે સારું બીજું કાંઈ જ નથી. કેટલીક વાર યુવાનોની ભટકન પર ચિંતા વ્યક્ત કરવામાં આવે છે. કિશોરો અને યુવાનોના વાલીઓ તેમના ચરિત્રની ચિંતા પર પરેશાન થાય છે. યુવાન કન્યાઓના માતા પિતા પોતાની દીકરીઓની કોમળ સંવેદનાઓના બહેકાવ અને ભટકાવ પર આંસુ સારે છે. આ પંક્તિઓમાં અમે એ વાલીઓને આશ્વાસન કરવા માંગીએ છીએ કે તેઓ યૌવનના ઉંમરે પગ મૂકી રહેલા પોતાના દીકરીઓ માટે પરેશાન થવાને બદલે તમને ગમે તે રીતે વિચાર ક્રાંતિ અભિયાનમાં જોડે. આ અભિયાન સાથે જોડાયેલીને અખંડ જ્યોતિના પાના વાંચીને તેમનો ભટકાવ અટકશે અને તેઓ સન્માર્ગ પર ચાલીને સત્કાર્ય કરવા લાગશે. એવા નામોની ચર્ચા કરવાનું અહીં ઉચિત નથી, પણ આ મિશનમાં એવા યુવક યુવતીઓની સંખ્યા હજારોમાં છે જેમના પગ ક્યારેય જિંદગીના માર્ગ પર ભટક્યા લપસ્યા હતા. તેઓ ક્યારેય કીચડથી રંગાયેલા હતા, પણ આજે તેઓ ફક્ત તેઓ જ સ્વસ્થ થયા નથી, પણ બીજાને પણ સંભાળી રહ્યા છે. આ મહાઅભિયાનમાં આવી મળનારાઓના તમામ વર્ગો અને તમામ ક્ષેત્રના યુવક યુવતીઓ છે. ગ્રામીણ આદિવાસી યુવાનોથી માંડીને શહેરોના ધનવાન યુવાનો સુધી તમામને અહીં આવીને આત્મતૃપ્તિ મળે છે. તેમાં સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓથી માંડીને ઉચ્ચ વ્યવસાયિક સંસ્થાઓમાં અધ્યયન કરનાર તમામ છે. કેટલાક તો એવા છે તો પહેલાં ક્યારે બહેક્યા ભટક્યા હતા, પણ ત્યારે આઈએએસ જેવી પ્રતિષ્ઠિત પરીક્ષા ઉત્તીર્ણ કરીને દેશની મહત્વપૂર્ણ જવાબદારી સંભાળી રહ્યા છે. જીવન નિખારવાનો આ અલભ્ય અવસર એ યુવાનો માટે પણ છે કે તેઓ આ પંક્તિઓ વાંચી રહ્યા છે. તેમણે બસ એટલું જ વિચારવાનું છે કે આ દૈવી અભિયાનમાં કયા રૂપે પોતાની ભાગીદારી ઈચ્છે છે. સ્વયંસેવી કાર્યકર્તા બનીને પોતાના અધ્યયન કે રોજગાર સાથે સ્થાનિક સ્તરે કામ કરતાં કરતાં જ્યાં પોતાનો ઉપયોગી માનો, આ જ ક્ષણે આગળ વધતા જાઓ, અટકો નહીં. પથદેવી પ્રકાશથી પ્રકાશિત છે.
ડરવાનું નથી. આ સદભાગ્ય સૌભાગ્યનો સમુજળ માર્ગ છે. તેના પર ચાલવાથી શ્રેષ્ઠતમ સિવાય બીજું કાંઈ જ મળવાનું નથી. આ માર્ગ જેવો લોકમાન્ય તિલક, વીર સુભાષની જેમ સાહસિક છે, જેનામાં સ્વામી વિવેકાનંદ જેવા ઉચ્ચતમ આદર્શોને જીવનમાં અવિરત કરવાની કલ્પનાઓ છે, તેમનો જ છે. આ મર્મ એ છે કે નવેદિતા માટે છે જે પોતાના ગુરુને શોધી રહી છે. આજનો યુવાન વિચારક્રાંતિ અભિયાનને પોતાના માર્ગદર્શક રૂપે અપનાવવાની સાથે સાથે કેરિયર રૂપે પણ અપનાવી શકે છે. લોકસેવા કરીને લોકનાયક સન્માન અહીં બહુ સરળતાથી અને સહજતાથી સુલભ છે. સમગ્ર રાષ્ટ્ર અને વિશ્વના અગણિત દેશોમાં દેવ સંસ્કૃતિને દિવંગત વ્યાપી બનવાનું ગૌરવ આ મહાઅભિયાન સાથે જોડનાર યુવાનોને આપોઆપ જ મળી જાય છે. અહીં લોકરીતિ પણ નભે છે અને આત્મનીતિ પણ. ગ્રસ્ત ધર્મનું સમ્યક પરિપાલન અને પ્રવજ્યાનું પુણ્ય બંને અહીં એક સાથે ઉપલબ્ધ છે. આવો મહાઅવસર ચૂકનારને અભાગી સિવાય બીજું શું કહેવાય? ક્યારેય ગુરુદેવ પોતાના મહાતપથી હિમાલયના ઋષિઓની આંખોમાં છલકાયેલા આંસુ લૂછ્યા હતા. આજે દેશની નવી પેઢીએ તેમના ગુરુદેવે પ્રજ્વલિત કરેલી વિચાર ક્રાંતિની મશાલ પકડીને આગળ વધવાનું છે. તેના માટે યુવાનો યુગ ઋષિના યુવા જીવનને પોતાનો પ્રેરણા સ્ત્રોત બનાવે.